નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે બજેટ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પેટ્રોલ અને ડીઝલ પર ટેક્સમાં ઘટાડો અને મિત્રો જણાવી દઈએ કે મુંબઈમાં પેટ્રોલ પાસઠ પૈસા સસ્તું અને ડીઝલ રૂપિયા બે ઘટશે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે શુભમંગલમ વિવાહ યોજનાની રકમમાં વધારો થયો છે અને તેમાં દસ હજારની જગ્યાએ હવે પચીસ હજાર મળશે. જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દરેક પરિવારને દર વર્ષે ત્રણ મફત સિલિન્ડર. ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે મહિલાઓ માટે પિકઅપ ઈ રિક્ષા યોજનાની જાહેરાત. ત્યારે એકવીસથી સાઠ વર્ષની મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા મળશે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.